દાદીમાનું વૈદું અને રસોઈ શોમાં આપનું સ્વાગત છે. પેટમાં ભયંકર ગેસ બને છે, તો આ સરળ ઘરેલું ઉપાય અજમાવો. તે પેટની બધી સમસ્યાઓને મૂળમાંથી દૂર કરશે. બિનઆરોગ્યપ્રદ જીવનશૈલી અને ખરાબ આહાર શરીરના ઘણા રોગોનું મૂળ છે. આ વસ્તુ એવી સમસ્યાઓને જન્મ આપે છે, જેના કારણે વ્યક્તિ સંપૂર્ણપણે હારી જાય છે. તેમાંથી પેટમાં ગેસ બનવાની સમસ્યા છે. ગેસ બનવાની સમસ્યા. તમને જણાવી દઈએ કે આજે પેટમાં ગેસ બનવાની સમસ્યા ફક્ત વૃદ્ધોમાં જ નહીં, પરંતુ યુવાનોમાં પણ એક મોટી સમસ્યા બની ગઈ છે. પેટમાં ગેસ બનવાને કારણે પેટમાં દુખાવો, છાતીમાં દુખાવો અથવા માથાનો દુખાવો થવાની ફરિયાદ રહે છે. લાંબા સમય સુધી બેસી રહેવાથી અને વધુ પડતી ચા પીવાથી અસ્વસ્થતાભર્યા ગેસ જમા થઈ શકે છે. જ્યારે આ સમસ્યાને દૂર કરવા માટે અસંખ્ય દવાઓ અને ઘરેલું ઉપાયો ઉપલબ્ધ છે, ત્યારે કેટલાક કુદરતી ઉપાયો સમસ્યાને તેના મૂળમાંથી દૂર કરી શકે છે. જો તમે ગેસની તકલીફથી લાંબા ગાળાની રાહત મેળવવા માંગતા હો, તો આ અસરકારક ઘરેલું ઉપાયો શોધવાનું વિચારો. તેઓ ફક્ત પાચન સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપતા નથી, પણ ગેસને પ્રથમ સ્થાને બનતા અટકાવવામાં પણ મદદ કરે છે. આ ઉપાયો શોધવા માટે વાંચન ચાલુ રાખો, જે તમને કાયમી આરામ આપી શકે છે અને તમારી એકંદર સુખાકારીમાં સુધારો કરી શકે છે. એક અજમા. જો તમને પેટ ખરાબ હોય કે ગેસની સમસ્યા હોય તો તમારે શેકેલા અજમાનું સેવન કરવું જોઈએ. તેનાથી ગેસની સમસ્યામાં ઝડપથી રાહત મળે છે. તમને જણાવી દઈએ કે અજમાના બીજમાં થાઇમોલ નામનું સંયોજન હોય છે, જે ગેસ્ટ્રિક રસ સ્ત્રાવ કરે છે અને પાચનમાં મદદ કરે છે. જો તમે ઈચ્છો તો તમે ગેસની સમસ્યા માટે અડધી ચમચી અજમા ખાઈ શકો છો. તે રાહત આપશે. અને જો તમે ભોજન પછી અડધી ચમચી શેકેલા અજમાનું સેવન કરો છો, તો ગેસની સમસ્યા કાયમ માટે દૂર થાય છે. બે છાશ. જો છાશનું નિયમિત સેવન કરવામાં આવે તો પેટ સંબંધિત સમસ્યા કાયમ માટે દૂર થાય છે. જેમને ગેસની સમસ્યા હોય તેમણે છાશનું સેવન ચોક્કસ કરવું જોઈએ. છાશ પીવાથી પેટનું પીએચ સારું રહે છે અને એસિડિટી દૂર થાય છે. તમને જણાવી દઈએ કે છાશમાં લેક્ટિક એસિડ જોવા મળે છે, જે તમને ગેસ્ટ્રિક એસિડિટીથી રાહત આપી શકે છે. તેનું સેવન પેટને ઠંડુ કરે છે અને હાથ પગની બળતરાથી પણ રાહત આપે છે. ત્રણ કેળા. પેટમાં બળતરા, ગેસ, એસિડિટીની સમસ્યા દૂર કરવામાં કેળા ખૂબ અસરકારક માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કેળામાં જોવા મળતું પેક્ટિન તત્વ ખાવા પીવાની વિકૃતિઓને કારણે થતી કબજિયાત દૂર કરે છે. આ માટે તમે કેળાને ખાંડમાં ભેળવીને ખાઈ શકો છો. કેળાના નિયમિત સેવનથી મોં અને પેટ બંનેમાં અલ્સર દૂર થાય છે. ચાર Apple cider vinegar. Apple cider વિનેગરનું સેવન કરવાથી પેટમાં બનતો ગેસ દૂર થાય છે. આ માટે તમારે ફક્ત એક કપ પાણીમાં બે મોટા ચમચી અનફિલ્ટર કરેલ એપલ સાઇડર વિનેગરનો ઉપયોગ કરવો પડશે.
દિવસમાં બે વાર તેનું સેવન કરવાથી પેટ સંબંધિત ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે. આનું સેવન કરતા પહેલા નિષ્ણાત પાસેથી માહિતી મેળવો. ત્રણ કેળા. કેળાને પેટમાં બળતરા, ગેસ, એસિડિટીની સમસ્યા દૂર કરવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કેળામાં જોવા મળતું પેક્ટિન તત્વ ખાવા પીવાની વિકૃતિઓને કારણે થતી કબજિયાત દૂર કરે છે. આ માટે તમે કેળાને ખાંડમાં ભેળવીને ખાઈ શકો છો. કેળાના નિયમિત સેવનથી મોં અને પેટ બંનેમાં અલ્સર દૂર થાય છે. ચાર Apple cider vinegar. Apple cider વિનેગરનું સેવન કરવાથી પેટમાં બનતો ગેસ દૂર થાય છે. આ માટે તમારે ફક્ત એક કપ પાણીમાં બે મોટા ચમચી અનફિલ્ટર કરેલ એપલ સાઇડર વિનેગરનો ઉપયોગ કરવો પડશે. દિવસમાં બે વાર તેનું સેવન કરવાથી પેટ સંબંધિત ઘણી સમસ્યાઓમાં રાહત મળી શકે છે. આનું સેવન કરતા પહેલા નિષ્ણાત પાસેથી માહિતી મેળવો. પાંચ જીરું પાણી. જીરું પાણીને ગેસ્ટ્રિક અથવા ગેસની સમસ્યા માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપાય માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જીરુંમાં આવશ્યક તેલ હોય છે, જે લાળ ગ્રંથિઓને ઉત્તેજિત કરવાનું કામ કરે છે. આ ખોરાકને યોગ્ય રીતે પચાવવામાં મદદ કરે છે. તે પેટમાં વધારાનો ગેસ બનતો અટકાવે છે. જીરું પાણી બનાવવા માટે એક ચમચી જીરું લો. હવે તેને બે કપ પાણીમાં દસથી પંદર મિનિટ માટે ઉકાળો, પછી તેને ઠંડુ થવા દો. હવે ભોજન પછી તેનું સેવન કરો. આમ કરવાથી પેટમાં ગેસની સમસ્યા કાયમ માટે દૂર થઈ જશે.